માલપુરના ગોહિલના મુવાડા ગામે ડેન્ગ્યુનો કહેર જોવા મળ્યો છે અને ઘેર ઘેર ડેન્ગ્યુના કેસો સામે આવતા હવે આરોગ્ય તંત્ર સતર્ક થવાની જરૂર છે. ગામમાં ગંદકી અને મચ્છરનો બ્રીડિંગ જોવા મળ્યો હતા. અરજી તંત્ર સર્વે કરવા એની સ્થાનિકોની માંગ છે. હાલ ચોમાસાની શરૂઆત થતાં જ ગ્રામ્ય વિસ્તારોમાં કાદવ અને કીચડને કારણે પ્રાણીજન્ય મચ્છરોનો ઉપદ્રવ જોવા મળ્યો હતો, જેને કારણે ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા રોગો ફાટી નીકળતા હોય છે. ત્યારે માલપુરના ગોહિલના મુવાડા ગામે ડેન્ગ્યુનો કહેર જોવા મળ્યો છે. માલપુરના ગ્રામ્ય વિસ્તારમાં ડેન્ગ્યુએ માથું ઉચક્યું છે. ગોહિલના મુવાડા ગામે ડેન્ગ્યુનો કહેર જોવા મળી રહ્યો છે. ગામમાં ડેન્ગ્યુના 30થી વધુ કેસ હોવાના આક્ષેપ કરાયા છે. વરસાદના લીધે ગામમાં ગંદકીના થર જોવા મળ્યા છે. ગામના પાણીમાં ખાબોચિયામાં મચ્છરો બ્રીડિંગ જોવા મળ્યો છે. 10 દિવસથી ગામમાં ઘેર ઘેર દર્દીઓ જોવા મળ્યા છે. હાલ તો કેટલાક લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
અમૃતભાઈ રત્નાભાઈ છું. આ ગામની અંદર લગભગ 8થી 40થી 50 કેસ એવા છે કે બીમારી બહુ દાખલ થયેલ છે. મેલેરિયા ખાતાવાળા આ કોઈ પણ આવ્યા નથી અને આવ્યા હતા એક કોટી મારીને ગોળીઓ આપીને જતા રહેલા છે. દવાનો છંટકાવ પણ કરેલો નથી. મચ્છર આ ગામમાં બહુ વધારે છે.
તમારે કેટલા કેસ ડેન્ગ્યુ?
મારે 2 કેસ.
આરોગ્ય વિભાગની નબળી કામગીરીને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો છે. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.